સંત દાદુ દયાળ વેપારી હતા, દુકાન ચલાવતા. વેપારમાં એમને બહુ રસ. એણે ગુરુ કરેલા એક મહાપુરુષ. એકવાર વરસાદ વરસતો હતો, ઘરાકી કંઈ હતી નહીં. દાદુ દયાળ ઇવનિંગનો ટાઈમ, હજી દુકાન વધાવવાનો સમય થયો નહોતો, પણ ગ્રાહક ઘરાક કોઈ હતા નહીં. બહાર વરસાદ વરસતો હતો. દાદુ દયાળ હિસાબ લગાવી રહ્યા હતા, પૈસાનો સ્ટોક લે, કારણ કે બીજું કંઈ કામ હતું નહીં, એટલે એમ થયું કે આ જરા આજનો હિસાબ પતાવી લઉં. ખબર નહીં પણ થોડા પૈસાનો હિસાબ બરાબર આમ મેળ પડતો નહોતો કે મેં આટલી વસ્તુ વેચી અને આ ભાવે વેચી તો એના આટલા પૈસા જમા થવા જોઈએ, આટલા છે નહીં, ક્યાં ઘટે છે, શું છે, હિસાબ મળતો નહોતો. અને આ તો વેપારી, એટલે જ્યાં સુધી હિસાબ બરાબર ન મળે ત્યાં સુધી મૂકે નહીં. કેમ આમ થયું? અને એ વખતે એના ગુરુ આવ્યા. એ બજારમાં ઊભા છે, પલળે છે વરસાદમાં, પણ દાદુને રૂપિયા ગણતા જોઈ, એના હિસાબમાં તલ્લીન જોઈ અને ગુરુએ એને ડિસ્ટર્બ ન કર્યા, એમને ઊભા રહ્યા જોતા જોતા. પંદર મિનિટ, અડધો કલાક, કલાક, આ હિસાબ નહોતો મળતો, દાદુનું ધ્યાન એમાં. અને એકાદ કલાક પછી એ હિસાબ બરાબર મળી ગયો, તાળો બેસી ગયો, એટલે દાદુને આમ નિરાશ થઈ. પૈસા મૂકી દીધા તિજોરીમાં, પેનને હિસાબનો ચોપડો મૂક્યો એક બાજુ. આમ આંખ્યું ચોળી કે હજી વરસાદ ચાલુ છે. આમ જ્યાં જોયું રસ્તા ઉપર પોતાના ગુરુ ઉભેલા, વરસાદમાં પલળતા હતા. અને દાદુએ ઊભા થઈને દોટ મૂકી, ગુરુજીના ચરણમાં પડ્યા. ગુરુદેવ, આપ ક્યારે આવ્યા અને આપ આમ વરસાદમાં પલળો છો? તમે મને બોલાવ્યો નહીં, તમે અંદર દુકાનમાં આવી ગયા હોત.
ગુરુએ દાદુ દયાલને હૃદય લગાડ્યા, આશીર્વાદ આપ્યા અને પછી કહ્યું કે દાદુ, કંઈ નહીં, હું તો ખાલી એક કલાકથી આવ્યો છું, અહીંયા ઊભો છું. અને દાદુને બહુ દુઃખ થયું કે ગુરુજી, તમે મને બોલાવ્યો નહીં કે તું ભાઈ તારા હિસાબમાં પૈસા ગણવામાં ને એવો તલ્લીન હતો. મને એમ થયું કે પણ તને તલ્લીન જોઈને મને રાજીપો બહુ થયો કે આ માણસ જો રૂપિયા ગણવામાં આટલો તલ્લીન થઈ શકે તો એ માળા ગણવામાં અને ભજનમાં પણ આટલો જ તલ્લીન થઈ શકે. તલ્લીન થવાનો ગુણ તો એની પાસે છે. પણ ગુરુજી, તમે એક કલાકથી આમને આમ ઊભા મારી રાહ જોતા રહ્યા, આમ પલળતા રહ્યા, મને બહુ દુઃખ થયું. અને ગુરુએ કહ્યું કે દાદુ, હું તો ખાલી એક કલાકથી ઊભો ઊભો તારી રાહ જોઉં, પણ પરમાત્મા તો યુગોથી ઊભો ઊભો તારી રાહ જોવે છે દાદુ, કે ક્યારે આ મારી સામે જોવે, ક્યારે મારી પાસે આવે. બસ આટલું સાંભળ્યું અને દાદુ દયાલે તેન ત્યક્તેન ભુંજીથા કસ્ય સ્વિધનમ. એનો મતલબ જરા એવો નથી કે પૈસા નહીં કમાવાના, એનો મતલબ જરા એવો નથી કે પૈસાનું મહત્વ નથી, છે. અને ગૃહસ્થ તરીકે પૈસા કમાવા જોઈએ, પણ પૈસો શેને માટે તો વિચાર કરો. સંપત્તિ સદુપયોગ માટે છે, સંપત્તિ સંગ્રહ માટે નથી. તેન ત્યક્તેન ભુંજીથા મા ગૃધઃ કસ્ય સ્વિધનમ.